હાલો મિત્રો, Desi life Madhav Farm આપનું સ્વાગત છે અને મિત્રો હું છું આપનો મિત્ર એને ગોજિયા. <clears throat> મિત્રો, હમણાં આપણે થોડોક ટાઈમ પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો અને તે આપણે જે જીરામાં <clears throat> દવાનો રાઉન્ડ મારતા હતા, ફક્ત એક જ રાઉન્ડ આપણે માર્યો છે આની પહેલાં અને એક રાઉન્ડ આપણે હમણાં માર્યો, એ બે જ રાઉન્ડ હજી આપણે જીરામાં <clears throat> માર્યા છે. તો <clears throat> ત્યારે થોડીક તબિયત આપણી બરાબર મેળે નહોતી એટલે વિડીયો બહુ ઉતારી થઈ ગયા નહીં અને થોડુંક કામકાજમાં આપણે વ્યસ્ત હતા એટલે બહુ અત્યારે હજી વિડીયો ઉતારવાનો બહુ ટાઈમ મળતો નથી ક્યારેક ક્યારેક. આજ થોડોક ટાઈમ હતો એટલે આપણે એમ થયું કે હાલો વિડીયો બનાવી નાખીએ. તો ગેલેલિયો છે એમાં એક જ પ્રોક્સી ટાઈપ ઝેર આવે છે અને જે આપણે કોરાજોન છે એ જ રીતે થોડુંક વર્ધકનું કામ પણ એ આપે છે. ગમે એ આપણે પાક હોય અને એમાં કોરાજોન છાંટો એટલે થોડુંક વલ કરે અને નરવાઈ આવે. તો જીરામાં પણ એ જ રીતે થોડુંક વલ કરે અને નરવાઈ આવે. પણ ગયા વર્ષે આપણે જીરુમાં કોરાજોન પણ છાંટેલી હતી એક રાઉન્ડ કોરાજોન છાંટી હતી અને આ વર્ષે પણ આપણે કદાચ એવું લાગે તો છાંટત, પણ પાણીનો આપણે મેન અભાવ છે. તો મિત્રો, આમાં આપણે છાંટીને પાંચેક દિવસ જેવું થઈ ગયું હોય છે, ચાર પાંચ દિવસ. તો થોડું ઘણું રિઝલ્ટ મહદઅંશે દેખાય છે એની વાત કરવાની છે. નવા મિત્રો આવી હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ફેસબુક પેજને ફોલો કરી લેજો અને વિડીયો ગમે તો લાઇક, શેર, કમેન્ટ કરજો. અને ઘણા મિત્રોની એવી કમેન્ટ આવી હતી કે ભાઈ તબિયત બરાબર નથી, દવા લઈ લેજો. તો મિત્રો, આ વર્ષનું ઋત આસપાસ એક એલર્જી હોય છે. અમુક માણસને કોઈ બી વસ્તુની એલર્જી હોય, એને વેરી આપણે પણ થોડોક અવાજ બેહવાની એલર્જી છે એટલે એને કંઈ ખાસ એવી આપણે તકલીફ નથી પડતી. પણ બેથી ત્રણ દિવસ આપણે બોલાતું નથી, એ તકલીફ આપણી. દવા લ્યો કે ના લ્યો, બે ત્રણ દિવસનો રાઉન્ડ હોય, એ વર્ષમાં એકાદ વખત ઋતુ ચેન્જ થાય એટલે થોડુંક થાય, એના હિસાબે હોય, બાકી બીજું કંઈ હતું નહીં. દવા લઈએ તો એ કમ્પ્લીટ થઈ જાય બે ત્રણ દિવસમાં અને ના લઈએ તો કમ્પ્લીટ થઈ જાય છે. એટલે કંઈ બહુ ટેન્શન લીધા જેવું હતું નહીં, એટલે આપણે મેળે થઈ ગયું છે. એક દિવસ આપણે થોડુંક બોલવામાં તકલીફ પડી હતી. તો મિત્રો, આગળ વાત કરીએ, વિડીયોમાં કન્ટિન્યુઅસ રહેજો. તો મિત્રો, આપણે ગેલેલિયાની વાત કરતા હતા. ગેલેલિયામાં પ્રોક્સીટ્રોબિન આવે છે, ઝેર એક જ આવે છે અને બાવીસ ટકા જેવું આવે છે. એનાથી થોડીક જીરામાં નરવાઈ ને એવું બધું સારું આવે છે, નરવાઈ આવે છે, કુણપ રહે છે. પણ ખરેખર મિત્રો, જીરાને અત્યારે કુણપની જરૂરિયાત ના હોય. જીરાને જેમ બને એમ થોડુંક કડક કરવાનું રાખવાનું. એમ પિસ્તાલીસ મેન્કોજેબનું થોડુંક જોર વધારે હોય તો થોડુંક કડક રહીએ એટલે ડબલ હવામાન થાય, થોડુંક તો વાંધો ના આવે. અમુક સમયે દિવસનું એકદમ તાપમાન વધારે હોય, તવિયું પડતું હોય, રાત્રિના સમયમાં ઠંડી પડે તો થોડોક વાયરસ બે હવાની અસર રહે. અને મિત્રો, અત્યારે એક જાંબુડીયો વાયરસ છે અને હુકારા જેવું વધારે છે, એ આ હવામાનને લીધે છે. જીરું એમનેમ હોય, ઉપરથી પાંદડા ભરવાનું ચાલુ થાય છે, એ એના માટે એક વાયરસની પડીકી આવે છે એ અને એલિયટ, એ બેનું થોડું ઘણું કામ છે, મહદ અંશે થોડોક ફાયદો આપે. બાકી જે લીલો પીળો હુકારો છે એ બહુ જીરામાં ઘણો બધો ખર્ચો કરી નાખી, પણ છતાંય એનું રિઝલ્ટ નથી મળતું. એ પિયત આપણે આપવાના બંધ કરી દઈએ એટલે ત્યાંથી થોડોક રોકાય, પણ હાવ એવું નથી કે હાવ જડમૂળથી નાબૂદ થઈ શકે. એવી એકેય દવા જીરા માટે નથી, કારણ કે જમીનજન્ય રોગ છે લીલો પીળો હુકારો. આપણે ઘણી વખત ઘણી દવાની ટ્રાય કરી લીધી છે, પણ આપણે એકેયમાં સો ટકા રિઝલ્ટ મળ્યું નથી, પચાસ ટકા જેવો રાહત થાય છે અને પિયત મૂકી દો એટલે ત્યાંથી અટકી જાય, બાકી આગળ ના વધે. તો ઘણા મિત્રો એવા છે કે આ દવા છાંટી હોય તો ફાયદો થાય ને આ દવા છાંટી હોય તો ફાયદો થાય. તો મિત્રો, મેં મારા અંદાજ પ્રમાણે ઘણી બધી દવાની ટ્રાય કરેલી છે. આપણે આપણે એકેય દવામાં એવડું બધું જોરદાર રિઝલ્ટ મળ્યું નથી. આની પહેલાં આપણે બ્લુ કોપર હતું, એ મહિના દિવસનું જીરું થાય એટલે પાઈ દેતા, એ ફૂગનાશક અને ફુકારામાં થોડું ઘણું કામ આપે ઉતરવામાં, પણ આપણે બહુ એવું એમાં પણ રિઝલ્ટ ના મળ્યું. બાકી તો આ જમીનના જે અતિશય ભેજ સંગ્રહ શક્તિવાળી જમીન હોય એમાં થોડુંક વધારે આવે, કારણ કે ભેજ હોય એટલે થોડોક સુકારાનો પ્રશ્ન રહે. પણ અમુક ટાઈમે આ હવામાનને હિસાબે પણ આ સુકારો છે એ લાગુ પડતો હોય. જે આ લીલો પીળો હુકારો છે એ વાત આખી અલગ છે, અને જે ઉપરથી છોડના પાંદ હોય એ અહીંથી પાંદ બરવાના ચાલુ થાય ઉપરથી, જે આ પાન છે એ બરવાનું ચાલુ થયું છે. તો મિત્રો, આમાં આપણે તો કંઈ કરી શકીએ એમ નથી, કારણ કે લગભગ ખેડૂતને આ પ્રશ્ન છે કે આ બધા પાન છે એના પીછડા બરી ગયા છે, પીછડા બરી ગયા છે. તો ઉપરની આ દાણા ઉપર કે જે ઉપરનો કોર છે એના ઉપર કંઈ એવડી અસર આપણે બેઠી નથી, એટલે આપણે આમાં કોઈ દવા છાંટવાના પગલાં લેવાના થતા નથી. હવે પછીનો એક રાઉન્ડ છે એ આપણે મેન્કોજેપનો મારી દેવું, અને કોઈ એવું લાગશે તો બીજી થોડું ઘણું ફૂગનાશક બીજું ભેગું એડ કરી દેવું. એ બે વસ્તુનો રાઉન્ડ મારશું, પાછો વળી એક ગેલેલિયોનો મારી દેવું. એમાં નોર્મલ રાઉન્ડ લેવાના છે અને પાણીનો છંટકાવ કરવાનો છે, બાકી કંઈ છે નહીં, કારણ કે બિનપિયત જીરું છે અને ભેજ સંગ્રહ શક્તિ આપણે જીરામાં થોડીક ઓછી છે, એટલા માટે આ આપણે દવાનો રાઉન્ડ નોર્મલ લેવો જોઈએ, નક્કી આવું જીરું હોય. અને મિત્રો, અવારના હમણાંના જે જીરાના ભાવ છે બોણીના ગોંડલ માર્કેટ યાર્ડના ચુમ્માલીસ હજાર આસપાસ પૂગી ગયા, તેતાલીસ હજાર પાંચસો ને એકાવન રૂપિયા, એટલે ટોપ ભાવ કહેવાય. પણ એ તો બોણીના ભાવ છે, પણ પાંચથી સાડા પાંચ હજાર રૂપિયાનો ભાવ રહે તો એ ખેડૂતને જીરામાં થોડોક પૈસો દેખાય. અને આ વર્ષે જીરાનું વાવેતર એકંદરે અમુક એરિયામાં વરસાદ ઓછો છે તો ઓછું છે, પણ સરેરાશ વધારે છે ગયા વર્ષના જે ભાવ હતા એના હિસાબે, એટલે થોડુંક જીરાનું વાવેતર પણ વધારે છે. અને આમાં થોડોક રોગ પણ વધારે છે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં.